વાત કરીએ નશાના સોદાગરોની. ગુજરાતની ગુનાખોરી સાથે નશાખોરી પણ વધી રહી છે અને તેના કારણે જ ગુજરાતમાં ગુનાખોરી વધી રહી છે.
વાત કરીએ નશાના સોદાગરોની. ગુજરાત ગુનાખોરી સાથે નશાખોરી પણ વધી રહી છે અને એના જ કારણે ગુજરાતમાં ગુનાખોરી વધી રહી છે. ગુનાખોરીમાં બદનામ ઉત્તર પ્રદેશ આજે સુરક્ષિત રાજ્ય બનવા જઈ રહ્યું છે અને ગુજરાત અસુરક્ષિત રાજ્ય બની રહ્યું છે. ગુજરાતના ઔદ્યોગિક વિસ્તારોમાં નશાના તમામ દ્રવ્ય સરળતાથી મળી જાય છે અને એકવાર નશાની લત લાગી જાય તો પછી માણસ ગુના તરફ વળી જાય છે. ત્યારે સુરત ગ્રામ્ય સોશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મોટા પ્રમાણમાં ગાંજાના જથ્થા સાથે ઓરિસ્સાના બે આરોપીને ઝડપી પાડ્યા છે. આટલો બધો ગાંજો ક્યાંથી આવે છે? બુટલેગરો, નશાના સોદાગરો અને ચરસી લોકોને પોલીસનો ડર કેમ નથી રહ્યો? જુઓ અમારા વિશેષ અહેવાલ, નશાના સોદાગર બેનકાબ. ઓલપાડ પોલીસના જાપ્તામાં ઉભેલા બંને રીઢા આરોપી છે, નશાના સોદાગર છે. એમનું કામ હતું માસ્ટર માઇન્ડ જ્યાં કહે ત્યાં ગાંજાનો જથ્થો પહોંચાડવાનું. માસ્ટર માઇન્ડ અને વોન્ટેડ ધર્મેન્દ્ર ઉર્ફે ધની રાઉત અને પોલીસના હાથે ઝડપાયેલા બે પૈકી બાહન ઉર્ફે સત્યવાન મહંતી એક જ ગામના હોય. વોન્ટેડ આરોપી ધર્મેન્દ્રની સૂચનાથી બાહન મહંતી અને બબલુ પ્રધાન ગાંજાનો જથ્થો ઓલપાડના સાયણ ખાતે પહોંચાડ્યા. બોલેરો કાર લઈ પહોંચ્યા હતા અને ગાંજાનો જથ્થો એવરવિલા રો હાઉસ નજીક આવેલા દુકાનમાં ગાંજાનો જથ્થો ઉતાર્યો હતો. જોકે સુરત એસઓજી પોલીસે વોચમાં જ હતી અને બંને આરોપીને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા આરોપી પાસેથી 84 કિલો 921 ગ્રામ ગાંજાનો જથ્થો, મોબાઈલ મળી 8.90 લાખનો મુદ્દામાલ કબજે કરી માલ મોકલનાર અને લેનાર સામે ગુનો નોંધી ગાંજો ક્યાંથી લાવ્યા અને કોણ કોણ સામેલ છે એ દિશામાં તપાસ હાથ ધરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Surat ગ્રામ્ય જિલ્લામાં એસપી સાહેબ તરફથી તેમજ આઈજીપી સાહેબ તરફથી નાર્કોટિક્સની બદી નાબૂદ કરવા માટે ઝુંબેશ ચાલી રહી છે, જેમાં એસઓજી દ્વારા અને જિલ્લામાં આપેલ "I stand strong against ડ્રગ્સના slogan હેઠળ એસઓજીએ ગઈકાલે ઓલપાડ જિલ્લા, ઓલપાડ તાલુકાના સાયણ ગામે ખૂબ જ સારી કામગીરી કરેલ છે, જેમાં ગઈકાલે લગભગ સવારથી જ આ એક ઓપરેશન કરવામાં આવેલું, જેમાં બે આરોપ એક એવરવિલા સોસાયટીની બાજુમાં દુકાન નંબર 3માં આવેલ જથ્થો આ બાતમીના આધારે મળતા એસઓજી શાખાએ બે આરોપીની પૂછપરછ કરેલી, જેમાં બાહન ઉર્ફે મહંત, બાહન વિજય મહંતી અને બબુલુ પ્રધાન નામના બે વ્યક્તિઓ મળી આવેલા, જેમની પાસે લગભગ 84.921 કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવેલો અને જેની પૂછપરછ કરતાં તેઓએ કહેલ કે આ જથ્થો અમને ધર્મેન્દ્ર ઉર્ફે ધની, જે એમના જે પ્રથમ આરોપી છે બાબુલ, એના ગામનો જ છે અને એની પાસેથી મળેલો તેવું જાણેલું. તેથી માલ મગાવનાર તેમજ માલ આપનાર આ બંનેને પણ આરોપી તરીકે લેવામાં આવેલ છે અને આ બંને આરોપીની પૂછપરછ હાલમાં ચાલુ છે અને આ મુદ્દામાલ લગભગ 8,49,210 રૂપિયાનો થાય છે અને જે પોલીસે કબજે કરીને એનડીપીએસની કલમ મુજબ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ રજીસ્ટર કરવામાં આવ્યો છે અને આ બંને આરોપી તેમજ વોન્ટેડ આરોપીની સઘન તપાસ ચાલુ છે.